મિસ્ત્રી કેને તિજોરીઓ ગોમ વચ્ચે ઊભી કરી એવું ખાલે મન કેકન
બાપુ.
એ તો માં એટલી ખબર છે કે તિજોરીનો કોક ડખો છે, એટલી ખબર છે મને, આગળ કોઈ ખબર નહીં માં.
મન ઝાપડીને કલ્પેશ દેખાતું હશે, એટલું કીધા વગર રહું નહીં લ્યા.
સાચી આવી છે. દેખાતો સાચી વાત કે માતા.
હા,
હું હેરાન થાઉં છું લેવડ દેવડ વગર.
અમને ખબર નહીં માં કે તિજોરી હું છે ને હું નહીં, પણ તિજોરીનો ડખો કોક હતો એટલી ખબર છે.
હા, તો એ તો આવી ગયું.
ભૈલા બે ભયોના ઝઘડામાં ગોમ વચ્ચો વચ તિજોરી લાઈન મેચી એવું બોલું છું.
ખરું માળી.
વાત સાચી છે.
વાતું પાડતી હોય તો થોડુંક ખોટું કહેતી હોય.
મન ઝાપડીને કલ્પેશ ભગવાન કહેવા દેતો છે, તું તો મારા મંદિર પહેલી વાર આવ્યો છું.
ઓ માં
હું તો પહેલી વખત જ આવ્યો છું માં તારા પર તો.
બસ કલ્પેશ તોણા ગોમો વચ્ચો વચ સો મહિના તિજોરી ગોમ વચ્ચો વચ પડી રહી.
પડી રે માળી નો ન્યા ના થાય તાર તો તાણ શું થાય?
અરે વાત ન્યાય થાય.
મહિલા તિજોરી કુંડેલ માતાઈ મેકવાજ્યા કુણ મેકવાજ્યું એમ બોલો કન.
ના, મેં કોઈ કમા
માં એ ખબર નહીં માં કે કોણ મૂકવા જોઈએ એ મને ખબર નહીં.
એ તો જાણતા હોય, કહેવાનું ના જાણતા હોય તો ના કે ખબર.
સાચું હોય તો હા પાડજે, ન કે ખોટું હોય તો ના પાડજે.
હા, સાચું સાચું માં, સાચું માં, સાચું.
હું ભાપડી માતા બોલું છું.
કુંડેલ પડી છે મંદિરમાં, કુંડેલ પડી છે, કોણ મૂકવા જોઈએ એ
જો,
કલ્પેશ હું વેળાઈ
મને ખબર નહીં.
એ તો માં હોક છે.
માં આપા મરી ગયા એટલે કોણ
ભગતની હું ઝાપડી માતા છું,
હા, એ તો એ તો એ તો એ તો
જ્યું છે મને એ
ભગવાન
આમાં ગયડો હોય
ખબર નહીં.
ઝાપડી હોય.
લખલાય આપણે તો કેટલો વર હો હતો
કુંડેલ પડી છે આના કરતા કરતા કેટલો વર થઈ ગયો અને આ કોમ કાઠું છે ઓનું.
કાઠું છે બધું.
મને તો માં ખબર નહીં બરોબર.
હા, એ તો ભાઈ આપણે એ
અને ડોહાએ શું કરી છે એ અમને
ડોહાએ ના
જે
ખબર નહીં.
કર્યું.
ઉપરથી અમે હેરાન થઈએ છીએ માં.
હોય માને માં કે એ ખરું, આપણે તમારે આપણો
ઓ ભાઈ હું મહેશ ભુવાની, હું ચોવીસ કલાક દારૂ પીવા વાળી માતા બોલું છું.
હા માં,
દરબાર બોલું ને હવાર દાડો વચ્ચે ના બનાવું તો દેહમાં મારું ઝાપડીનું ધણું ને કોમો
બનાવમાં
ધન્ય છે માં.
પડી રે.
બનાવ તું તમારે
બાપુ ખમા.
વેળા શમો બન મોનવીઓ ટાઈમ ચો ઘડિયો બને એટલે દેવનું ઉભરોણું છે વગર રહેતું નહીં.
એ તો કરે દે સમય આવે.
રાઈટ વાત છે માં.
જે ભાઈ ડોહા તો બે જતા રહ્યા બરોબર, પણ આ માતાનો ન્યાય મળ્યો
હા માં, બે બે જતા.
નહીં.
નથી
નહીં ભાઈ, અને માતાનું લેણું પૂરું થતું નહીં કરતે.
નથી.
ના થાય માળી તો.
પણ હું વેળાઈ કદાચ હું હરાતણ તાળીની હું અખત ઝાપડી માતા બોલતી છું, મારો ઝાપડીનો પ્રભુ કદાચ કહેતો છું, હું માતા ઝાપડી કહેતી છું.
બાપુ.
હોવામાં
હવે દેહમાં મારા ભગવાન કદાચ બોલવા જતા હોય એટલું હું માતા બોલતી હોય પહેલા.
હોવામાં
હે અને આમાં હારા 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 ભૂવા થાચી ગયા, પણ હજી સુધી કોઈનો ઠકાણું પડ્યું
કોઈ ન્યાય નહીં મળ્યું, કોઈ
પડ્યું
માં અમે કુંડેલના ઝોપા જ્યાં હતા
નહીં મળ્યું.
કોઈને
તે એ માં એમ કીધું કે અમા તિજોરી જે થતું હોય માં તારું કરી નાખીએ, બરોબર?
એ શું મળ્યું છે?
તો માતાજી તમે જ કીધું કે ભાઈ હાટાનો નિર્ણય સોલ્વ થાય એ દાડા તિજોરીનો ન્યાય કરો, એટલે અમે એટલાથી પડતું નથી કે નોમ જ મત લેજો અમે તિજોરી. એટલે માં અમે તો શું કરીએ આમાં આગળ?
હા,
તો કુંડેલના ઝોપા જે દાડા હાટું આવશે એ દિવસ અમે કરશું ન્યાય.
વળગી
એટલે પછી માં અમારે શું કરવાનું? અમે તો પછી ગાળાના મા પપ્પા નહીં એટલે અમે ફસવાના છીએ.
એ તો વળગી તો તમારો.
પપ્પા નહીં પણ વસ્તાર હાલ હેરાન થાય છે એનું.
હા, એ કહીએ આપણે કરવું
અને
અને
પડે.
હું હું એ પારકી ઓ
માતાજી પારા જ્યાં હતા, માતાજી કીધું કે ભાઈ હાટા નિર્ણય સોલ્વ થાય તો જ હું તિજોરી ન્યાય કરું, નકર ના કરું. મારા છે એમ કાઢ એકમાં બાઈ કુંડેલની છે તેમાં જય જય તો અમે માં.
એ રહો.
કે મારો રોમ એવું કે છે, મારો દ્વારકાનો ભગવાન એવું કે છે, હું માતા એવું કહું છું ભાઈ, કદાચ વેળાએ મારો પ્રભુ કદાચ કહેતો હશે, હું માતા ઝાપડી કહેતી હશું, મારો દ્વારકાનો નાથ કદાચ કલ્પેશ બોલતો હોય, હે, અને
હા માં,
હાસુ હાસુ.
મારા ઝાપડીના પ્રભુ કદાચ કહેવા દેતા હોય,
ઓવામાં.
અન ફરતો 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 જો કદાચ મારો રોમ આવતો હોય, અન આ રોમના લીધે કદાચ જો કદાચ આ ઘેર મારો ભગવાન સારું બનાવતો હોય કલ્પેશ,
હા
ખરું મારે.
હે,
હા માં.
હોમાં હોમાં તારા પર આયા.
જે કોઈ વખો પડ્યો હોય ને એ વખો મારો રોમ મટાડતો હોય, મારો પ્રભુ મટાડતો હોય, કલ્પેશ આરી માતા દયા કરતી હોય, હે,
કરતી હોય મારે. ઓવો.
આજ હું માતા દયા કરતી હોય કલ્પેશ, હું માતાના ભગવાન દયા કરતા હોય કલ્પેશ, હે, તો વખો મટશે ને કે હો વર્ષે કોઈ દાડો વખો મટવાનો નહીં ભાઈ.
હાસુ. નથા મારે.
ખોટી દલા હાલવા એ મને દેવને ગમતું નહીં.
નથા મારે.
સાચું મારે.
દુનિયાના ભુવા એમ કે જો ભાઈ બાર મહિના થતા જ સારું થાય, હું બાર મહિના વાળી માતા હું નહીં પેલા હું તો ત્રણ દાડા બને હોય સારું બને માર પાર આ બન નકર
સાચું.
ના, રાઈટ વાત છે માં.
ના બન કલ્પેશ.
તું કે એટલે ઊભા રહ્યો અમે તો,
હું વેળાએ ભગતની બોડી છું.
ઊભા રહે તો પકડી લે પગમાં.
બરોબર કે
શું કહું છું દરબાર,
હાસુ શું?
હોવામાં
હે,
જે હોય સુખવું હોય.
હોવા
દુનિયાના ભુવે તમે જોગ જો ભાઈ આ દીવો ચાલુ કરજો ને સો મહિના થાય ને સારું થાય એટલે મારે કને આવજો ભાઈ.
ના માં દેખાય એટલે ખબર પડે કે દાડો ઊંઘ ખબર પડે.
તમારે સો મહિને સારું થવાનું જ છે ને.
પણ સો મહિનાની વાતો નહીં કરવાની. હું માતા ત્રણ દાડા બોલું, ત્રણ દાડે સારું પરમણ મળે તો ફરી મારા બાપ કને આવી જવાનું.
રાઈટ વાત છે માં,
જો એનો જવાબ ના પૂરો કરી આલું દેહમાં મારું ભગતની માતાનું બોલવું ન કોમ
હાસુ છે મારે.
સાચું મારે.
એટલે જ કે માં
દારૂડિયા મલકની હું વખત ઝાપડી કદાચ હું કદાચ તાળીની માતા ધૂણતી હોય, મારો રોમ કદાચ કહેતો હોય કલ્પેશ, હે,
હાસુ.
રાઈટ
ખરું મારે.
કે
વાત છે
કલ્પેશ દહ બે હરતા હોય તો આવું ધૂણું, હો બેઠી હોય તો આર્ય ધૂણું છું કલ્પેશ.
માં.
માં. તને તો હે નહીં શરમ છે અત્યારે
સાચું મારે.
હું કહું છું હજાર બેઠા
હાલ. જે કેવું એ મોઢા પર કેવું,
એને દેવને હું પડ્યો નથી.
હોય તો કલ્પેશ આર્ય ધૂણું છું, આર્ય જ બોલું છું કલ્પેશ.
તાણ જે કેવું એ મોઢા પર કેવું માં.
ખરું મારે.
એ જ તારું મોઢા પર કે ખોટું લાગે કે
હા,
અરે ખોટું લાગે
સાચું
મને આ વાતની ખબર
એમાં
સાચું ખોટું લાગે,
નહીં.
વાંધો ના આવે કાકા,
સાચું હોય.
હું તો કાકા બાર ને બાર રહેલો છું, બરોબર?
પણ જે હોય એ ખુલાય.
આ દસ વર્ષથી જ ઘેર રહ્યો છું.
હા, એ તો બરાબર
કલ્પેશ હું વેળાએ ઝાપડી ધૂણતી છું, હું માતા બોલતી છું.
માં હાચું.
હા માં,
મહિલા આજથી પંદર વર્ષ પહેલા કનાજ કને કને કોળિયા લડોણા હતા, કને કોળિયેથી મોત કર્યો છે, કને કોળિયા માર્યા છે એવું બતાવવાનું.
બોલતા હોય તો
અમે જ માં કરી મેં જ
હોય.
મારા હાથે જ થયું તું માં.
કલ્પેશ મોહળા ત્રણ તાળીની માતા બોલું છું.
ક્ષમા.
હાસુ માં હાસુ.
હા, એ જ
હું ઝાપડી ગોડી છું, દારૂ પીન ભોન મોરું છું.
નહીં,
કોઈ દારૂ પીન ભોન ભૂલી જાય, હું ઝાપડી દારૂ પીન ભોન મોય આવું છું લે.
રાઈટ વાત છે માં.
હું તો બહુ ભાગ્યો છે ને તોય બાઈકો પર હા નહીં ખાતો. હા સારું છે.
એ ભગવાન
ને હું દારૂડિયા મલખની કલ્પેશ માતા બોલતી છું.
ખરું મારી મારી. હા, બાઈક ઉપર તો
મહેશભાઈ છે.
કાલ તમે શું જાતો?
એ તો રિક્ષામાં ગયો, બાઈક.
કે કલ્પેશ હું બોલી હું માતા
માં ઓહો મારી ધણીએ કબૂલ કર્યું છે મારી.
સાચું સાચું કે ખોટું એમ
કર્યું, કબૂલ કર્યું માં,
કબૂલ કર્યું છે ને મારી
સાચી વાત છે માં. કોઈ
કબૂલ કર્યું ધણીને.
ધણીએ.
આરો કોઈ આરો જ નતો માં, એવો સમય હતો.
હા, કબૂલ કર્યું.
કે ભાઈ મેં તને ધારીઓ ને લાકડીઓ નહીં કીધી, હું કોળિયાની વાત કરું છું.
હા, કોળિયાની વાત છે માં, કોળીની જ વાત કરું છું માં હું એ.
કોળીની નહીં, કોળીની વાત કરીશ.
કલ્પેશ જગતમાં હું માતા બોલી હોય ને એમાં હાર ફેર થઈ જાય, જગતમાં મારું નામ
હાસુ
ના ના માં, તારું રાઈટ છે માં, રાઈટ છે,
માતા ના કહેવાય. હું વેળાઈ ભગતની ગોડી કદાચ ધૂણતી હોય, હું વાહા થઈને તાળીની, હું મહેશ ભુવાની જીવનની માતા
ડંકો વાગે તો તારે
રાઈટ વાત છે માં.
હાસુ મારી ઓહો.
બોલતી હોય કદાચ. પછી મારો ભગવાન એવું કહેશે ભાઈ
હા માં,
કે તારી વેળા વળી જાય તો હું માતા કહું એ કરવાનું.
રાઈટ વાત છે.
એટલે કરવું પડે ભાઈ.
અરે સો ટકા માં કરો,
હે
હા હા, ભૂલ્યા
સો ટકા હું કરો એમાં
વાત
જો ભાઈ
મેં
સાચી છે.
તારા
બધું પૂરું
સોનો મોનો ન્યા કરતા મને આવડતો નહીં, પાછો આ
પારા હું બંધાવું.
એ કરે ને.
ના ના, તને તો હે નહીં શરમ, તું તો ગમે તેટલી પબ્લિક હોય તો
તને ચોખવટ કરું પેલી.
હા.
કે હું તો કરવા તૈયાર છું, જે થાય.
સોનો મોનો ન્યા કલ્પેશ મને માતાને આવડતો નહીં ભાઈ.
નહીં.
અને સોનો મોનો ખંતાઈને કોઈના ઘરમાં દિવાળું કરવું એવું બાવજી.